સુરતની સલાબતપુરા પોલીસે બે ઈસમોની ધરપકડ કરી છે. પોલીસ પીસીઆર વાન સાથે ફોટા અને વિડીયો અપલોડ કરવા મામલે આ બંને ઈસમોની ધરપકડ કરી છે. સુરતની સલાબતપુરા પોલીસે બે ઈસમોની ધરપકડ કરી છે. સોશિયલ મીડિયા પર પીસીઆર વાન સાથે પોતાના ફોટો સાથેના વિડીયો અપલોડ કર્યા હતા. પોલીસે કરીમ ખાન ઉર્ફે ચીના, રહીમ ખાન પઠાણ અને સિકંદર ખાન ઉર્ફે સોનુ સલીમ ખાન પઠાણની ધરપકડ કરી છે. પકડાયેલ આરોપી પીસીઆર વાન સાથે વિડીયો બનાવતા હતા અને સોશિયલ મીડિયામાં અપલોડ કરતા હતા. પોલીસે આરોપીઓની પૂછપરછ કરતા તેમણે જણાવ્યું હતું કે આજથી આશરે પાંચેક વર્ષ પહેલા રુસ્તમપુરા અકબર શહીદના ટેકરા પાસે રોડની સાઈડમાં પીસીઆર વાન ઊભી હતી. તે વખતે પોલીસની જાણ બહાર આ વિડીયો બનાવી લીધો હતો અને જે તે વખતે ફોનમાં વિડીયો સેવ કરી નાખ્યો હતો. આજે કરીમ ખાન ઉર્ફે કરીમ ચીનાનો જન્મદિવસ હોવાથી આ વિડીયો અપલોડ કર્યો હતો. હાલ તો પોલીસે બંનેની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, S twenty four news, Surat.